લખતર શહેરના સર્કિટ હાઉસ સામે મોતીસર તળાવની પાળ પર આવેલ શહેરની અંદર બાળકોને હરવા ફરવા માટે શહેરમાં વર્ષો પહેલા રામદાસ બાગનું લખતર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા નિર્માણ કરાયું હતું, જે બગીચાની જાળવણી અને દેખરેખના અભાવે હાલ બગીચો ઉજ્જડ ભાસી રહ્યો છે, જેના કારણે શહેરમાં લોકોની સુખાકારી વધવાની જગ્યાએ પ્રતિદિન વણસતી રહી છે. ત્યારે હાલમાં ઉનાળાનું વેકેશન છે. વેકેશન દરમિયાન સાંજના સમયે બાળકોને હરવા ફરવા માટે ત્યારે ઉનાળાના વેકેશન દરમિયાન સાંજના સમયે બાળકોને હરવા ફરવા રમવા માટે ક્યાં નીકળે એક પ્રશ્ન બની ગયો છે. જ્યારે આગામી દિવસોમાં નાની બાળાઓના મોડા વ્રત શરૂ થવાના હોય ત્યારે બાળાઓને પણ બગીચાની વંચિત રહેવાનો વારો આવ્યો છે. ત્યારે બીજી બાજુ અંધારું થતાં જ અહીં અસામાજિક પ્રવૃત્તિઓ માટે કેન્દ્ર બની જતું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હાલ બગીચાની અંદર યોગ્ય જાળવણીના અભાવે બાળકો માટેના હિંચકા, લપસણી, ચકરડી સહિતના સાધનો તૂટેલા હોવાથી નારાજગી જોવા મળી રહી છે. હાલ રામદાસ બાગની અંદર બાળકો રમતા નથી, દેખાતા પણ નથી, ત્યારે આ બગીચાની જાળવણી કરવા માટેની માંગ ઉઠી છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.